અમદાવાદના નોરતા નગરી ગરબા આયોજનમાં કીર્તિદાન ગઢવી ઓપરેશન સિંદૂરની થીમ પરનો ગરબો રજૂ કરતા ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કીર્તિદાનના ગરબામાં હાજરી આપી હતી. જાહેર ગરબા કાર્યક્રમ સિવાય લોકો સોસાયટીમાં વરસાદ વચ્ચે પણ ગરબાની રમઝટ માણતા જોવા મળ્યા હતા. રાસ ગરબાની જમાવટ વચ્ચે જ એશિયા કપમાં ભારતની પાકિસ્તાન સામે જીતના સમાચાર આવતા ખેલૈયાઓએ થોડી વારમાં ગરબાને વિરામ આપી ટીમ ઇન્ડિયાની જીતનું સેલિબ્રેશન કરતા જોવા મળ્યા હતા. surat શહેરમાં ફરજ બજાવી રહેલા સીઆરપીએફના અધિકારીઓ અને જવાનોએ પણ નવરાત્રીના ઉત્સવમાં રંગાયા હતા. ફરજમાંથી સમય કાઢીને આ જવાનો કેસરિયા નવરાત્રી ઉત્સવના આયોજનમાં ગરબા કરતા નજરે પડ્યા હતા. નવલા નોતરાનો સાતમો દિવસ હતો. તે દિવસ દરમિયાન રાત્રે પણ અનેક શહેરોમાં વરસાદ વરસતા કેટલાક ગરબા આયોજનો રદ થયા હતા, તો કેટલાક ગરબા આયોજકો દ્વારા ગરબા ચાલુ રાખવામાં આવ્યા હતા. વરસાદના વિઘ્ન વચ્ચે પણ અમદાવાદ, surat અને વડોદરામાં લોકો રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કીર્તિદાનના ગરબામાં હાજરી આપી હતી અને જાહેર ગરબા કાર્યક્રમો સિવાય લોકો સોસાયટીમાં વરસાદ વચ્ચે ગરબાની રમઝટ મારતા જોવા મળ્યા હતા. રાસ ગરબાની જમાવટ વચ્ચે અને એશિયા કપમાં ભારતની પાકિસ્તાન સામે જીતના સમાચાર આવતા ખેલૈયાઓએ થોડી વારમાં ગરબાને વિરામ આપી ટીમ ઇન્ડિયાની જીતનું સેલિબ્રેશન કરતા જોવા મળ્યા હતા. Bureau report, Janadesh news.